આગળ વધીએ તો rajyasabha ના સભ્ય Parimal Nathwani એક સવાલ પૂછવામાં આવ્યો તો તેઓએ જણાવ્યું કે ગુજરાતમાં માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ્સની સંખ્યા 2019માં 565 હતી, જે વધીને 2023માં 3291 થઈ ગઈ છે. આના કારણે સ્ટાર્ટઅપ્સમાં પણ વધારો થયો છે. આના લીધે રોજગારીની તકો સર્જાઈ છે. તો આ સમાન સમયગાળામાં તેના દ્વારા પૂરી પાડવામાં આવતી રોજગારી 6077થી વધીને 48,138 થઈ છે. તો મંત્રીના જણાવ્યા અનુસાર 2019માં ભારતમાં કુલ 10,604 સ્ટાર્ટઅપ્સ હતા કે જે 2023માં વધીને 34,779 થઈ ગઈ છે, કે તેની સાથે સમગ્ર ભારતમાં સ્ટાર્ટઅપ્સ દ્વારા સર્જાયેલી સીધી રોજગારીની તકોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. 2019માં 1,23,071 નોકરીઓથી વધીને 2023માં 3 લાખની આસપાસ નોકરીઓ પહોંચી છે.